નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીની જે જાહેરાત હતી પંદર ત્રણ બે હજાર એકવીસના રોજ જે જાહેરાત કરવામાં આવી હતી દોડ માટેની, તે હવે નવેમ્બરમાં યોજવામાં આવશે. તારીખ પંદર ત્રણ બે હજાર એકવીસના રોજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની ભરતી અંગેની જાહેરાત આપવામાં આવેલ, પરંતુ કોવિડ નાઇન્ટીનની પરિપ્રેક્ષમાં ભરતી પ્રક્રિયા મોકૂફ રાખવામાં આવેલ હતી. આ ભરતી પ્રક્રિયા હવે ટૂંક સમયમાં ચાલુ થનાર છે અને શારીરિક કસોટી અંદાજિત નવેમ્બર બે હજાર એકવીસમાં લેવામાં આવે તેવી શક્યતા છે, જેથી તમામ ઉમેદવારોએ તૈયારી રાખવી. એટલે કે કોવિડ નાઇન્ટીનના કારણે જે પંદર ત્રણના રોજ જાહેરાત આપવામાં આવી હતી અને કોવિડના કારણે પરીક્ષા લેવાઈ શકી ન હતી, તે હવે નવેમ્બર બે હજાર એકવીસમાં લેવાઈ શકે છે. તેમજ કોવિડ નાઇન્ટીનના કારણે જે ઉમેદવારે અરજી ફોર્મ ભરી શકેલ નથી તેવા ઉમેદવારોને ઓનલાઈન અરજી કરવા તક આપવામાં આવનાર છે. આ અંગેની વિગતવાર સૂચનાઓ હવે પછી વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. એટલે કે જ્યારે પંદર ત્રણ બે હજાર એકવીસના રોજ જે જાહેરાત આપવામાં આવી હતી, કોવિડના કારણે જેને ફોર્મ ભરી શકાયા નથી તેમને ફરીથી બીજી એક તક આપવામાં આવશે ફોર્મ ભરવા માટેની.